Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાં ચાલતા BEd ODL અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર ક્રમાંક ES-221 જીવન કૌશલ્ય માટેનું શિક્ષણ, એના ભાગ 1ના ચોથા એકમમાં આજે આપણે લક્ષ્ય વિશેની વાતો કરીશું. વિદ્યાર્થી મિત્રો, આત્મજાગૃતિ, આત્મવિશ્વાસ અને આત્મપ્રેરણા વિશેના અભ્યાસ કર્યા પછી શું કરવાનું હોય? તમારે તમારી આ બધી શક્તિઓનો સ્વવિકાસ માટે ઉપયોગ કરવો હોય તો પછી તમને સૌપ્રથમ એક લક્ષ્યની જરૂર પડશે. જિંદગીનો વિકાસ કયા ધ્યેયો સાથે રાખીને કરવાનો છે? લક્ષ્ય નિર્ધારણ હવે તમારા સ્વવિકાસનું એક મહત્ત્વનું પગલું છે. તમારો અનુભવ હશે કે ઘણા લોકો ખૂબ મહેનત કરે છે, પરંતુ તેઓને તેમની મંજિલ નથી મળતી. આ પરિસ્થિતિનું મુખ્ય કારણ એ છે કે તેઓ તેમના ધ્યેયો વિશે સ્પષ્ટ નથી. ગાડીમાં તો બેસી ગયા છે, પણ ક્યાં ઉતરવું એની જાણ નથી. હવે તો તેલની ઘાણીઓ બંધ થઈ ગઈ, પણ તેમાં એક બળદ ગોળ ગોળ ફરીને ઘાણી ચલાવે છે. તેલ તો નીકળે છે, પણ બળદ તો તેના એક કુંડાળાના રસ્તા ઉપર જ ફરતો રહે છે. એની કોઈ મંજિલ નથી. આવું મોટાભાગે જિંદગીમાં થાય છે, કારણ કે ક્યાં જવું છે તેની સ્પષ્ટતા નથી. પછી તો રસ્તો મળવાનો તો સવાલ જ ઊભો નથી થતો. લક્ષ્ય નિર્ધારણ એ આપણા આદર્શ અને ઉજ્જવળ ભવિષ્ય માટેની એક મહત્ત્વની શક્તિશાળી પ્રક્રિયા છે. આપણા ભવિષ્યના સ્વપ્નોને વાસ્તવિક રૂપ આપવા માટે જબરજસ્ત પ્રોત્સાહન અથવા તો પ્રેરણા આપણને લક્ષ્ય નિર્ધારણથી મળે છે. આ લક્ષ્ય નિર્ધારણની પ્રક્રિયા પણ મિત્રો બહુ જ રોમાંચિત છે. આપણે આપણા ભવિષ્યનો એક રોડમેપ બનાવવાનો હોય છે. જીવનમાં શું છે, ક્યાં જવું છે, શું પ્રાપ્ત કરવા માગીએ છીએ અને કયા કૌશલ્યો આપણને એ પ્રક્રિયામાં મદદ કરશે અને ક્યાં વિશેષ ધ્યાન આપવું જરૂરી થઈ પડશે એનો વિચાર આપણે કરવો જોઈએ.
રસ્તામાં આવતા વિઘ્નો, અડચણો વિશે પહેલેથી જ ખબર પડશે અને તેને દૂર કરવાની પૂર્વ તૈયારી પણ આપણે કરી રાખીશું. આ એક એવી પ્રક્રિયા છે જે આપણે પોતે જ કરવાની અને પોતે જ કરવી જોઈએ, કારણ કે એ આપણા પોતાના સ્વપ્ન વિશેની વાત છે. બાહ્ય મદદ લઈ શકાય, પરંતુ તે ફક્ત માર્ગદર્શન માટે જ. આ એકમમાં આપણે લક્ષ્ય વિશેની સંપૂર્ણ માહિતી મળશે. લક્ષ્ય શું છે, લક્ષ્યના પ્રકારો કેટલા છે, લક્ષ્ય નિર્ધારણ માટે કેવા પગલાં ભરવા જોઈએ, લક્ષ્ય પ્રાપ્તિ પછી લક્ષ્યની સમીક્ષા પણ કરવી જોઈએ, જેથી આગળના લક્ષ્યો માટે આપણને જોઈતી મદદ મળી શકે. મિત્રો, આ એકમના ઉદ્દેશોની આપણે વાત કરીએ કે આ એકમ ભણ્યા પછી આપણને શું માહિતી મળશે અથવા તો આપણને શાના વિશે જાણકારી મળશે. તો આ એકમના અંતે આપણે લક્ષ્ય વિશેની માહિતી મેળવીને પોતાનું લક્ષ્ય નિર્ધારણ કરી શકાશે. આપણા જીવનના જે સ્વપ્નો છે તેમને પણ આપણે યોગ્ય રીતે લક્ષ્ય અને ધ્યેયમાં પરિવર્તન કરવાની કળા આપણે ખીલવી શકીશું. લક્ષ્યની જરૂરિયાત છે તે વિશે અભ્યાસ કરી શકીશું. લક્ષ્યના પ્રકારો અને લક્ષ્ય કેવી રીતે જિંદગીની અંદર સમતોલન જાળવી શકે છે એ વિશેની જાણકારી પણ પ્રાપ્ત કરી શકીશું. લક્ષ્ય પ્રાપ્તિ વખતે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન કેવી રીતે રાખવું એ પણ જાણીશું. લક્ષ્ય પ્રાપ્તિ વખતે સામાજિક જવાબદારીઓનું કુશળતાથી વહન કરવું જરૂરી છે તેની ગહન માહિતી પણ મળી શકશે. લક્ષ્ય પ્રાપ્તિના અંતે કેવી રીતે સમીક્ષા કરવી તેનાથી માહિતગાર થઈશું. લક્ષ્યની ગુણવત્તા કઈ રીતે જાળવવી અને સાથે સાથે સમાજના ઉપયોગી સભ્ય કેવી રીતે થવું તેની સભાનતા પણ કેળવી શકીશું. લક્ષ્ય શા માટે જરૂરી છે? આપણે કઈ જગ્યાએ જવું છે? આપણે રેલવે સ્ટેશને જઈએ, બુકિંગ ક્લાર્કને પૈસા આપીને ઊભા રહીએ તો એ શું આપણને ટિકિટ આપશે? નહીં, કારણ કે ફક્ત પૈસા વડે ટિકિટ ન મળે. આપણે આપણો ધ્યેય કહેવો પડશે કે આપણે ક્યાં જવું છે, કઈ ગાડીમાં અને કયા ક્લાસમાં જવું છે. ધ્યેય ન હોય તો મુસાફરી ન કરી શકાય. રેલવે સ્ટેશન ઉપર જ લટકી જઈએ. આ તો નાની મુસાફરીની વાત થઈ. વાત હતી તો પછી જિંદગીની મોટી મુસાફરી કરવી છે. ક્યાં પહોંચવું છે, કયો રસ્તો લેવો છે, રસ્તામાં કયા કયા પડાવો ઉપર આરામ કરવાનો છે, આ બધું જ નક્કી કરવું પડશે. લક્ષ્ય શા માટે રાખવું એ સમજવા માટે એક બીજી પણ પ્રચલિત વાર્તા છે. એક વખતે એક યુવાન ચાર રસ્તાની વચ્ચે ઊભો રહ્યો. એણે એક વ્યક્તિને પૂછ્યું, આ રસ્તો ક્યાં જાય છે? પેલી વ્યક્તિએ જવાબ આપ્યો, થોડી વાર રહી પેલા યુવાને ફરીથી બીજા રસ્તા પર આંગળી ચીંધતા પૂછ્યું, આ રસ્તો મને ક્યાં લઈ જશે? પેલી વ્યક્તિએ વળતો પ્રશ્ન પૂછ્યો, તમારે જવું છે ક્યાં? યુવાને કહ્યું, હું નથી જાણતો. હવે પેલી વ્યક્તિએ સરસ જવાબ આપ્યો, તો પછી કોઈ પણ રસ્તા ઉપર ચાલ્યા જાઓ, શું ફરક પડે છે? ખરેખર કેટલી સાચી વાત છે. જ્યારે તમે જાણતા જ નથી કે ક્યાં જવું છે તો પછી કોઈ પણ રસ્તો પકડીને ચાલતા થાવ. મંજિલની ખબર નથી તો પછી ભટકતા રહો. જિંદગીમાં પણ મિત્રો આવું જ થાય છે. એટલા માટે જિંદગીના ધ્યેયો યોગ્ય સમયે સ્પષ્ટ કરવા જરૂરી છે. લક્ષ્ય અને સ્વપ્નમાં તફાવત સમજતા નથી. લક્ષ્ય અને સ્વપ્ન બંને જુદું જુદું છે. મોટાભાગે આપણે અનુભવ કર્યો હશે કે લોકો એમના સ્વપ્ન અથવા તો ઈચ્છાને તેમનું ધ્યેય સમજતા હોય છે. આ મોટી ભૂલ છે. સપના અને ઈચ્છાઓ માત્ર તમારી ચાહત અથવા તો વિચાર સિવાય બીજું કંઈ નથી. તે ફક્ત વિચારો છે, આવે છે ને જાય છે. આ વિચારો અલ્પજીવી અને કમજોર હોય છે. આ જ વિચારો ત્યારે મજબૂત બને છે જ્યારે કેટલાક પરિબળો એની અંદર ભળે છે, જેમ કે દિશા, ક્યાં જવું છે, શું પ્રાપ્ત કરવું છે. બીજું છે સમર્પણ, ડેડિકેશન, પૂરી શક્તિ કાર્ય પર લગાવી દેવી. ત્રીજું છે દ્રઢ નિશ્ચય, લક્ષ્ય પ્રાપ્તિ માટેનો મક્કમ વિચાર કરવો. ચોથું છે અનુશાસન, સેલ્ફ ડિફેન્સ, શરીર ઉપરનો કાબુ ધરાવવો, નિશ્ચિત સમય મર્યાદા નક્કી કરવી, સમય પર લક્ષ્ય પ્રાપ્તિ માટે આપણે ધ્યાન આપવું. હવે આ પાંચ બાબતો જો આપણા સ્વપ્ન કે એની સાથે ભળે તો લક્ષ્ય બને છે. લક્ષ્યનો તફાવત સમજ્યા પછી જ્યારે આપણે એવું કહી શકીએ કે ભડભડતી ઈચ્છા હોય અને આપણા સ્વપ્નાઓ જોયા હોય, એ સ્વપ્નને આપણે એને લક્ષ્યમાં પરિવર્તિત કરવા માટે દ્રઢ નિશ્ચય અને અનુશાસન સાથે ચાલવું, નિશ્ચિત સમય પર ત્યાં પહોંચવું, તો આપણને એની સફળતા મળશે અને આપણું લક્ષ્ય પરિપૂર્ણ થશે. લક્ષ્ય શા માટે જરૂરી છે? જ્યારે આપણે હોકીની રમત વિશે જોઈએ કે એક રાષ્ટ્રીય ખેલ છે અને તેના મેદાનમાં બંને બાજુ એક એક ગોલ પોસ્ટ હોય છે, જ્યાં ખેલાડીઓ દડાને લઈને હોકી સ્ટિક વડે ગોલ પોસ્ટની અંદર નાખે છે. ત્યાં કોઈક ગોલ પોસ્ટ હટાવી દે તો શું થાય? ગોલ કેવી રીતે થશે? હાર જીતની નોંધ કેવી રીતે લેવાય? હવે આ રમતનું કોઈ પરિણામ ન આવી શકે. જિંદગીમાં પણ આવું જ છે. જ્યારે ચારે બાજુમાં ભટકતા રહીએ તો ઠરીઠામ ન થવાય, સફળતા ન મળે. સફળતા માટે એક જ કાર્યની પાછળ પૂરી એકાગ્રતા સાથે લાગી જવું જોઈએ. લક્ષ્યની સાથે એકાગ્રતા પણ બહુ જરૂરી છે. આપણે જ્યારે શાળામાં હતા ત્યારે મેગ્નિફાઈંગ ગ્લાસ સાથે રમતા હતા, જેના વડે અક્ષરો, વસ્તુઓ મોટી દેખાય. સૂરજના કિરણો જો સ્થિર પકડીને રાખેલા કાચ ઉપર ફેંકો તો થોડી વખતમાં નીચે રાખેલો કાગળ છે એ તરત જ બળવા માંડે છે, પરંતુ જો કદાચ હલતો રહે તો તેવી અસર નહીં થાય. કાગળોને બાળવો એ આપણું લક્ષ્ય છે અને કાચને સ્થિર રાખવો એ આપણું કાર્ય અને એકાગ્રતા છે. શિક્ષણ સહિત તમામ ક્ષેત્રો જેવા કે રમતગમત, વ્યવસાય વગેરેમાં ધ્યેયને સર્વપ્રથમ નક્કી કરવો જરૂરી બને છે અને એના વડે આપણને લાંબા ગાળાની દ્રષ્ટિ અને ટૂંકા ગાળાની પ્રેરણા પણ મળે છે. આ પ્રક્રિયા આપણને કૌશલ સંપાદન અને સંસાધન પ્રાપ્તિમાં પણ મદદ કરે છે, જેથી ધ્યેય પ્રાપ્તિ નિર્ધારિત સમય પર ધ્યાન પ્રાપ્ત કરવા માટે મદદરૂપ થાય છે. સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરેલા લક્ષ્યોમાં જોઈ શકાય છે કે એ આપણને ગૌરવ પ્રદાન કરે છે. લક્ષ્ય ભલે લાંબુ લાગતું હોય, પણ જેમ જેમ આપણે લક્ષ્ય તરફ આગળ વધીએ છીએ એમ આપણી પ્રગતિ ચોક્કસ રીતે દેખાય છે અને એ આપણા આત્મવિશ્વાસમાં વધારો કરે છે. સાથે સાથે આપણી યોગ્યતા અને ક્ષમતા વિશે પણ જાણવા મળે છે. મિત્રો, ઘણા લોકો તેમનું લક્ષ્ય કેમ નક્કી નથી કરતા? હવે વિચારશો કે જો સફળતા માટે ફક્ત લક્ષ્ય અને એકાગ્રતા જોઈએ તો બધા જ લોકો સફળ કેમ નથી થતા? જવાબ છે, ઘણા બધા લોકો તેમની જિંદગીના ધ્યેયો નક્કી જ નથી કરતા. અરે, એમને તો ખબર જ નથી હોતી કે ધ્યેય શું છે. લક્ષ્ય નક્કી ન કરવાના ઘણા બધા કારણો છે, જેમાંથી કેટલાક કારણોને આપણે જોઈએ કે નિરાશાવાદી દ્રષ્ટિકોણ. ઘણા લોકો આશા અને નિરાશાની વચ્ચે જ ભટક્યા કરે છે, અંતે નિરાશ થઈને બેસી જાય છે. તેઓ શક્યતાઓને બદલે અડચણો અને અવરોધો વિશે વિચાર કરે છે. એ ભૂલી જાય છે કે અશક્ય શબ્દને કોઈ પણ રીતે વાંચી શકાય કે impossible and I am possible. નિષ્ફળતાનો ભય પણ હોય છે. ડરપોક લોકો નિષ્ફળતાનો સામનો કરવાથી દૂર રહે છે. વાત ભૂલી જાય છે કે ઘોડે ચડે એ જ પડે. સફળતા પ્રાપ્ત કરવા માટે કોઈ વખત નિષ્ફળતાઓ પણ મળે છે. ઘણી વખતે આવા ડરપોક લોકો કોઈ પગલું ભરી પણ લે તો પણ એમનું મન નિષ્ફળતાના વિચારોથી એટલું ભરેલું છે કે તેઓ શરૂઆતમાં જ નાસીપાસ થઈ જાય છે અને કાર્ય છોડી દે છે. કોલસાની દલાલી કરતો વ્યક્તિ હોય તો તેને બીજું કંઈ સૂઝતું નથી, એ જ કામ કર્યા કરે છે. મહત્વાકાંક્ષા માટે જેમ જેમ ચાલીએ તેમ ચાલશે, ફાવશે, હાલશે આવા શબ્દોને આપણે જીવનમાં અપનાવીએ છીએ. યોગ્ય મૂલ્યાંકન કરી શકતા નથી, અસ્વીકૃતિનો ભય હોય છે, એટલા માટે પણ આપણે ઘણી વખત લક્ષ્ય નિર્ધારણ કરી શકતા નથી. લોકોના મોઢે ગણના ના બંધાય, એમને જે વાતો કરવી હોય તે કરે, પણ આપણે એ વાતો કરીને આપણે આપણું કાર્ય શરૂ કરવું, અવગણીને પણ આપણે આપણું કાર્ય શરૂ કરવું જોઈએ. ઘણા લોકો એટલા આળસુ ને બેભાન હોય છે કે એમને એમની જિંદગી માટે કોઈ ગંભીર થવાનો કોઈ વખત જ નથી આવતો. આ જ રીતે કોઈ પણ જાતના ધ્યેયના અભાવમાં જિંદગીમાં અહીંયા ત્યાં ભટકતા રહે છે. નીચો આત્મવિશ્વાસ એ પણ લક્ષ્ય નક્કી ન કરવાનું કારણ બને છે. પોતાના વિશે અને પોતાની શક્તિઓ વિશે અજાણ હોય છે, કોઈ પણ પ્રયત્ન કર્યા નથી એટલે સ્વાભિમાન બહુ નબળું હોય છે. આંતરિક પ્રેરણા કે નથી કોઈ બાહ્ય પ્રેરક બળ, લક્ષ્ય નક્કી કરીને તેમના માટે આગળ વધવું અશક્ય થઈ જાય છે. ધ્યેયના મહત્વ વિશેની અજ્ઞાનતા પણ લક્ષ્ય નક્કી નથી કરાવતું. ધ્યેયનું શું મહત્વ છે એમને ખબર જ હોતી નથી. કોઈ દિવસ એના વિશે શીખવાનો પ્રયત્ન નથી કર્યો કે નથી કોઈએ સમજાવ્યું. જ્યાં અજ્ઞાનતા છે ત્યાં અંધકાર તો હોય જ ને. ધ્યેય નિર્ધારણની પ્રક્રિયાની જાણકારીનો અભાવ પણ લક્ષ્ય નક્કી નથી કરવા દેતો. ધ્યેયને કેવી રીતે નક્કી કરવો એ લોકો અજાણ છે. આ લોકો એવા છે કે મોટા થઈ ગયા, કોઈની આંગળી પકડીને ચાલવાનું છોડતા નથી. એમને જરૂર પડે છે માર્ગદર્શનની. કોઈ ઝીણામાં ઝીણી વિગતો સાથે પગથિયાવાર માર્ગદર્શન આપે તો કદાચ તેઓ ધ્યેય નક્કી કરીને ચાલવા માંડે, પરંતુ આવો સહારો કોણ આપે? આપણા જીવનની પ્રગતિ માટે આપણે જ મહેનત કરવી પડશે. કહેવાય છે, તું તારા દિલનો થાને ઓરે ઓરે ભાયા. મિત્રો, લક્ષના પ્રકારો વિશેની વાત કરીએ તો લક્ષના કેટલા પ્રકાર છે એ કહેવું તો અશક્ય છે, પરંતુ સમય મર્યાદાની સાથે આપણે ગોઠવીએ તો સમયગાળાના ક્ષેત્રના અંતરે આપણે ત્રણ પ્રકાર પાડી શકીએ. એક છે ટૂંકા ગાળાના, એટલે કે સ્મોલ ટર્મ્સ, 1 વર્ષ સુધીના. બીજું છે મધ્યમ ગાળાના લક્ષ્ય, મીડિયમ ટર્મ્સ, 3 વર્ષ સુધીનો ગાળો અને 5 વર્ષ સુધીના લાંબા સમયનો ગાળો. લક્ષના પ્રકારોમાં આ જે સમયગાળો છે કોઈ નિશ્ચિત નથી, પરંતુ સમજવા માટે અને માત્ર આયોજન કરવા માટે છે. લક્ષ્ય 5 વર્ષથી વધુ ગાળાના પણ હોઈ શકે, જીવન પર્યંત પણ હોઈ શકે, પરંતુ એ પછી એ જીવનના ઉદ્દેશ્ય સાથે ભળી જાય છે. જીવનનો હેતુ નક્કી કરતી વખતે આપણે આ લક્ષ્યોને ધ્યાનમાં રાખવા જોઈએ. એ પણ જરૂર નથી કે જીવનનો હેતુ મૃત્યુ પર્યંત એક જ રહે. જેમ જેમ પરિસ્થિતિઓ અને તમારો દ્રષ્ટિકોણ બદલાય છે તેમ તેમ હેતુઓમાં થોડો ફેરફાર આવતો જાય છે.
આ ત્રણેય પ્રકારના લક્ષ્યો એકબીજા સાથે જોડાયેલા છે અને મોટાભાગે લાંબા ગાળાના લક્ષ્યમાંથી મધ્યમ અને ટૂંકા ગાળાના લક્ષ્યો શોધવામાં આવે છે. આ રીતે આપણે આપણા જીવન ધ્યેયને સામે રાખીને દરેક પ્રકારના લક્ષ્યાંકો નિર્ધારિત કરીએ છીએ. હવે આપણી પાસે પૂરેપૂરું આયોજન આવી ગયું અને શરૂઆત ટૂંકા ગાળાના લક્ષ્યોથી કે ધ્યેયોથી શરૂ કરવાની રહેશે. જ્યારે જીવનના હેતુ સમજમાં આવી જાય પછી એ દિશામાં આગામી 5થી 10 વર્ષ માટે મોટા ગાળાના ધ્યેયોને ઓળખવા જોઈએ. જે માટે આપણે લાંબા ગાળાનો ધ્યેય નક્કી થઈ જાય પછી એને 2થી 3 વર્ષમાં પ્રાપ્ત કરનારા મધ્યમ ગાળાના ધ્યેયો નક્કી કરવા પડશે. હવે મધ્યમ ગાળાના ધ્યેયોને એક વર્ષ, મહિનો, દિવસો અથવા થોડા કલાકો જેવા નાના લક્ષ્યોમાં ઘટાડી દઈએ તો આપણે એ કામ કરી શકીશું. મિત્રો, આટલું જાણ્યા પછી આપણને આ એકમના વિશે કેટલાક પ્રશ્નો આપણને થાય અથવા તો પરીક્ષાની દ્રષ્ટિએ કેટલાક પ્રશ્નો મહત્ત્વના છે. એ પ્રશ્નો હું તમને સ્વાધ્યાય તરીકે આપું છું. પહેલો પ્રશ્ન છે કે લક્ષ્ય એટલે શું? લક્ષ્ય અને સ્વપ્નમાં શું તફાવત છે? ઘણા લોકો તેમનું લક્ષ્ય કેમ નક્કી નથી કરતા? લક્ષ્ય નિર્ધારણ એટલે શું? લક્ષ્ય કેટલા પ્રકારના હોઈ શકે? મિત્રો, હવે પછીના વ્યાખ્યાનમાં આપણે લક્ષ્ય નિર્ધારણની પ્રક્રિયાનો એક ચોથા એકમનો ચોથો મુદ્દોની વાત આપણે કરીશું. ત્યાં આજે આપણે અટકીએ છીએ. નમસ્તે.
स्वाध्यायः परमं तपः।